નમસ્કાર, Nirmana Newsમાં આપનું સ્વાગત છે. ન્યૂઝ લાઈવ સાથે હું છું શિવાની. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજ્યસભાની એપ્રિલમાં ખાલી પડેલી બેઠક માટે 27 ફેબ્રુઆરીએ 4 બેઠકો માટે ચૂંટણી જાહેર. ભાજપના ભરતી મેળામાં આજે કોંગ્રેસ અને આપના અગ્રણી કાર્યકરો જોડાયા. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના 700થી વધુ કાર્યકરો, પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય ભાજપમાં જોડાયા. પ્રધાનમંત્રી NarendraModiએ વિદ્યાર્થીઓ સાથે કરી પરીક્ષા પે ચર્ચા. કરોડો સ્ટુડન્ટને પીએમ મોદીએ આપી એક્ઝામની ટિપ્સ. સમાચાર વિગતવાર જોઈએ તો વડાપ્રધાન NarendraModiના નેતૃત્વમાં અનેક ક્ષેત્રોમાં આમૂલ પરિવર્તન આવ્યા છે, જેમાંનું એક ક્ષેત્ર છે રમતગમતનું ક્ષેત્ર, જેની અનેરી ઉપલબ્ધિ સફળ સરકારની સફળ ગાથાને વર્ણવે છે. સફળતાની આ પરંપરાને અનુસરીને રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે પણ અદમ્ય સક્રિયતા દાખવી રમતવીરોના કૌશલ્યને વાચા આપી છે. રાજ્યમાં પ્રવર્તમાન આંતરમાળખાકીય સુવિધાઓનો લાભ લઈ આજે રાજ્યનો રમતવીર સમૃદ્ધિની નવી ઉડાન ભરી રહ્યો છે.
રમતગમત શારીરિક અને માનસિક પ્રતિભાઓને વિકસાવતું ક્ષેત્ર, જે ક્ષેત્રના વિકાસ માટે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર દ્વારા અનેક મહત્વના કાર્યો કરાયા છે, જેની શરૂઆત Gujarat ના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને દેશના હાલના વડાપ્રધાન NarendraModiએ શરૂ કરી હતી. જી હા, રમતગમત ક્ષેત્ર પણ એક કારકિર્દી બની શકે તે વિચારને સાર્થક કરવામાં સરળતાનું કામ કર્યું છે. Gujarat માં ખેલ મહાકુંભ, તે બાદ સમગ્ર દેશમાં ખેલો India જેવા અનેક મહત્વના કાર્યોની શરૂઆત કરીને વડાપ્રધાન NarendraModiએ રમતગમતના નવા યુગની શરૂઆત કરી છે. આ પ્રણાલીને રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ગર્વ સાથે આગળ વધારી રહી છે. પોતાના સમયકાળમાં રજૂ કરાયેલા બજેટમાં રમતગમત ક્ષેત્રના પ્રોત્સાહન માટે સૌથી વધુ રકમની ફાળવણી કરાઈ. Gujarat માં માળખાકીય સુવિધાઓ વધુ સુઘડ બનાવવા સાથે રાજ્યના યુવાનોમાં રમત ક્ષેત્રે હજુ વધુ રુચિ વધે તે માટે રાજ્ય સરકારે રાજ્યના તમામ જિલ્લા અને તાલુકા કક્ષાએ સ્પોર્ટ્સ સંકુલ બનાવવાનું આયોજન કર્યું છે, જે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે રૂપિયા 517 કરોડ રૂપિયાના બજેટની ફાળવણી કરી.
જેમાં વલસાડ, ગીર સોમનાથ, બોટાદ, દેવભૂમિ દ્વારકા, મોરબી, મહીસાગર, અરવલ્લી, સુરત, નવસારી ખાતે જિલ્લા કક્ષાના સ્પોર્ટ્સ સંકુલ માટે 47 કરોડ જિલ્લા કક્ષાએ જોગવાઈ કરવામાં આવી, જેમાં સ્પોર્ટ્સ સંકુલમાં 39 શાળાઓના અંદાજે 4350 વિદ્યાર્થીઓને સવલતો પૂરી પાડવા માટે 43 કરોડની જોગવાઈ કરવામાં આવી. તો સુરતમાં 5 કરોડના ખર્ચે આંતરરાષ્ટ્રીય કક્ષાનું સ્પોર્ટ્સ સંકુલ બનાવવાનું આયોજન સરકાર દ્વારા કરવામાં આવ્યું છે, જે અંતર્ગત કુલ 35 જેટલા જિલ્લા કક્ષાએ સ્પોર્ટ્સ સંકુલ તૈયાર કરવામાં આવશે, જેમાં અત્યારે 21 સ્પોર્ટ્સ સંકુલ કાર્યરત છે. સમગ્ર બાબતે રાજ્યકક્ષાના રમત ગમત પ્રધાન હર્ષ સંઘવીએ જણાવ્યું કે તમામ જિલ્લા અને તાલુકામાં યુવાઓને રમતગમત ક્ષેત્રે તૈયાર કરવા માટે વિશ્વ કક્ષાના સંકુલ તૈયાર કરવામાં આવી રહ્યા છે. ખેલ મહાકુંભ અને ઓલિમ્પિકમાં Gujarat ના યુવાઓનું નેતૃત્વ વધશે.
રમતગમત ક્ષેત્ર પર હજી વધુ કઈ રીતે જોડી શકાય તે માટે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં Gujarat ના રમતગમત વિભાગ દ્વારા Gujarat ના લાખો યુવાનોને રમતગમત ક્ષેત્રનું કલ્ચર હજી વધુ ડેવલપ કઈ રીતે થઈ શકે તેના વિચારો જોડે ખેલ મહાકુંભ, Gujarat નું નામ હવે નેશનલ નહીં ઇન્ટરનેશનલ કક્ષાએ ઓલિમ્પિક, પેરાલિમ્પિક તમામ દિશામાં Gujarat એ ખૂબ સારું પરફોર્મન્સ કર્યું છે. તે માટે સૌ એસોસિએશન્સને ખૂબ ખૂબ અભિનંદન. સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટના સૌ જિલ્લાના કોચિસને હું અભિનંદન આપું છું, તમને શુભકામનાઓ આપું છું.
Sports Authority of Gujarat, Swarnim Gujarat Sports University, Shaktidoot યોજના વગેરે માધ્યમથી રાજ્યના યુવા ખેલાડીઓને રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય સ્તરે ઝળકવાની અનેક તક આપી છે. રાજ્ય સરકારના દ્રષ્ટિવંતા નેતૃત્વમાં રાજ્યમાં યુવા ખેલાડીઓને પુરસ્કાર, Centre of Excellence, sports academy જેવા બહુઆયામી આયોજનોથી ખેલકૂદ ક્ષેત્રે પોતાની ક્ષમતા કૌવત ઝળકાવવાની તક આપવામાં આવી રહી છે. તો શિક્ષણ સાથે રમતનો સમન્વય એટલે ઇન સ્કૂલ યોજના. રાજ્યમાં રમતગમતનો વ્યાપ વધે તે હેતુથી પ્રાથમિક, માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોને શિક્ષણ સાથે રમતગમતની તાલીમ આપવામાં આવે છે. તો જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલ પણ રાજ્ય સરકારની એક મહત્વાકાંક્ષી યોજના છે. રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે ઉનાળુ વેકેશનમાં 21 દિવસનો રાજ્યકક્ષાનો નિવાસી કેમ્પ ખેલે Gujarat સમર કેમ્પનું આયોજન કરવામાં આવે છે. સેન્ટર ઓફ એક્સલન્સ, શક્તિદૂત યોજના, ખેલ પ્રતિભા પુરસ્કાર, ખેલકૂદ ક્ષેત્રે મહિલા સશક્તિકરણ માટે શરૂ કરાયેલ મહિલા રોકડ પુરસ્કાર તેમજ રમતગમતના એસોસિએશનને સહાય, રમતવીરો માટે ગ્રાઉન્ડની સુવિધાઓ વગેરે કાર્યો હાથ ધર્યા છે.
આદરણીય શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કહે છે કે potential plus platform is equal to performance. આ વાતનું ઉત્કૃષ્ટ ઉદાહરણ Gujarat નો ખેલ મહાકુંભ છે. વડાપ્રધાનશ્રીના આ વિચારથી રાજ્યમાં તમામ સ્તરે રમતગમતની ક્ષમતાઓને બહાર લાવવા માટે બાળકો, યુવાનો, અબાલ વૃદ્ધ સૌને ખેલ પ્રતિભા ઝળકાવવા માટે એક પ્લેટફોર્મ મળ્યું છે, જેના કારણે Gujarat માં ખેલકૂદ સંસ્કૃતિની આગવી પરંપરા સ્થપાઈ છે. એટલું જ નહીં, આજે તો ખેલ મહાકુંભ દ્વારા Gujarat એ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ બેસ્ટ સ્પોર્ટ્સ પર્સન આપ્યા છે.
સ્વર્ણિમ Gujarat સ્પોર્ટ્સ યુનિવર્સિટી રાજ્યમાં રમતગમત વિકાસ માટે પ્રશિક્ષિત માનવ સંસાધન પ્રદાન કરવામાં મહત્વની ભૂમિકા પ્રદાન કરે છે. રમત ક્ષેત્રે રુચિ રાખનારા રમતવીરોને યોગ્ય તાલીમ, સુવિધાઓ સાથે આર્થિક પ્રોત્સાહન પણ આપવામાં આવે છે, જેનું ફળદાયી પરિણામ જ છે કે ગત ઓલિમ્પિકમાં Gujarat ની 6 દીકરીઓએ ભવ્ય જીત હાંસલ કરી હતી. આ Gujarat સરકાર છે જેણે રાજ્યમાં રમતગમત ક્ષેત્રે ઉમદા આંતરમાળખાકીય સુવિધાઓનું ઉત્તમ વ્યવસ્થા માળખું ઊભું કર્યું છે, જેથી રમત ક્ષેત્રે કારકિર્દી બનાવવાના સ્વપ્ન સેવતા યુવાઓ પોતાના સ્વપ્ન સાકાર કરી રહ્યા છે. Bureau report, Nirman news.
સમાચારોમાં આગળ વાત કરીએ તો આજે વિદ્યાર્થીઓને પરીક્ષાના તણાવમાંથી મુક્તિ મેળવવાનો મંત્ર પીએમ મોદીએ આપ્યો. બોર્ડની પરીક્ષાઓ પહેલા વડાપ્રધાન NarendraModi એ આજે વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી. વિદ્યાર્થીઓ સાથેની ચર્ચા દરમિયાન પરીક્ષા સમયે તણાવને દૂર કરવાનો મંત્ર આપ્યો. ભારત મંડપમમાં યોજાયેલ આ કાર્યક્રમ માટે 3000 વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવી હતી, જેઓ વડાપ્રધાન NarendraModi ની ઉપસ્થિતિમાં ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓ સાથે પરીક્ષાઓ પર પીએમ મોદીની પરીક્ષા પે ચર્ચાનો આ સાતમો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ સવારે 11 વાગ્યાથી પ્રગતિ ખાતે ભારત મંડપમ ખાતે ટાઉન હોલ ફોર્મેટમાં યોજાયો હતો. આ કાર્યક્રમ માટે my GOV portal ઉપર લગભગ 2.26 કરોડ નોંધણી કરવામાં આવી હતી. જ્યારે 2018માં પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ શરૂ થયો ત્યારે કાર્યક્રમ માટે કુલ રજિસ્ટ્રેશન માત્ર 22,000ની આસપાસ હતું અને આ વર્ષે કુલ રજિસ્ટ્રેશન 2.26 કરોડની આસપાસ પહોંચી ગયું હતું. આ કાર્યક્રમમાં ધોરણ 10થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં પીએમ મોદીએ વિદ્યાર્થીઓના સવાલોના જવાબ આપ્યા હતા. સાથે જ વાલીઓથી લઈને શિક્ષકો અને બાળકોએ પણ પીએમ મોદી સાથે વાત કરી હતી અને વડાપ્રધાને પરીક્ષાના દબાણને હેન્ડલ કરવાની ટિપ્સ પણ આપી હતી.
રાજ્યમાં રખડતા ઢોરો એ રાહદારીઓ માટે જોખમી પુરવાર થઈ રહ્યા છે. એટલું જ નહીં, રખડતા ઢોરની ગંભીર ઇજાઓથી કેટલાય નિર્દોષ લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. ખુદ હાઈકોર્ટે પણ આ મામલે સરકારને ફટકાર લગાવી હતી, જેના કારણે સરકારે રખડતા ઢોરને કાબૂ માટે બિલ પણ પસાર કર્યું હતું. પરંતુ માલધારી સમાજના ઉગ્ર વિરોધના કારણે ભાજપ સરકારે વિધાનસભાની ચૂંટણીમાં રાજકીય નુકસાન થવાની ભીતિને જોતા આ બિલ પરત ખેંચવા મજબૂર થવું પડ્યું. હજુ પણ Gujarat માં રખડતા ઢોર લોકોને અડફેટે લઈ રહ્યા છે. ત્યારે આજે જેતપુરમાં અમરનગર રોડ ઉપર 10 વર્ષના બાળકને શ્વાને બચકા ભર્યા હતા. આ 10 વર્ષનું બાળક લખન સોલંકી રમી રહ્યો હતો, ત્યારે બચકા ભરતા બાળકને જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો. તો બીજા બનાવની વાત કરીએ તો જામનગરમાં જીજી હોસ્પિટલમાં રખડતા શ્વાનનો એક વિડીયો વાયરલ થયો હતો. ત્યારે મહત્વનું છે કે અગાઉ પણ રખડતા ઢોરના વિડીયો વાયરલ થયા હતા. ત્યારે નગરપાલિકાના પાપે સતત વધી રહેલા રખડતા શ્વાનને પગલે ખસીકરણ અને રસીકરણ કરવા સ્થાનિકોની માંગ ઉઠી છે. ગીર સોમનાથમાં ઉના વડલા ચોક નજીક પટેલવાડીના રહેણાંક મકાનમાં ગેસ સિલિન્ડરનો બ્લાસ્ટ થયો હતો. પરિવારના લોકો મોડી રાત્રે ઉરસમાંથી ઘરે આવ્યા, ત્યારબાદ સવારે ચા બનાવતી વખતે અચાનક જ ગેસના બાટલાનો બ્લાસ્ટ થયો હતો. ત્યારે સવારે ચા બનાવતી વખતે અચાનક ગેસના બાટલાનો બ્લાસ્ટ થતાં 4 લોકોને ગંભીર ઈજાઓ પણ પહોંચી હતી. આ ઘટનાને પગલે 4 ઈજાગ્રસ્તોને વધુ સારવાર અર્થે જૂનાગઢ ખસેડવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Gujarat માં પહેલીવાર યોજાઈ રહેલા ફિલ્મફેર એવોર્ડમાં સહભાગી થવા આવેલા હિન્દી ફિલ્મ જગતના સુપ્રસિદ્ધ કલાકારો સાથે ગિફ્ટ સિટીમાં ઇવેન્ટ પૂર્વે બપોરે સૌજન્ય મુલાકાત લીધી હતી. ગિફ્ટ સિટીના ચેરમેન અને મુખ્યમંત્રીના મુખ્ય સલાહકાર ડોક્ટર હસમુખ અઢિયા અને પ્રવાસન અગ્ર સચિવ હારિત શુક્લા, ટીસીજીએલના એમડી સૌરભ પારધી વગેરે પણ આ વેળાએ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સુરતમાં મહાનગરપાલિકાની ચાલતી સિટી બસોનો એક ઓછી એક વિવાદ સામે આવતો રહ્યો છે. ત્યારે વધુ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં સિટી બસો બપોરના સમયે બસ ચાલુ રાખીને ડ્રાઈવરો સૂઈ જતા હોવાનો આ વિડીયો સામે આવ્યો છે, જેના કારણે અનેક સવાલો પણ ઊભા થયા છે. પૂર્વ કોર્પોરેટરે આ વિડીયો વાયરલ કર્યો છે. તેમણે કહ્યું છે કે ક્યારેક કોઈએ બસ ગેરમાં નાખી દીધી અને અકસ્માત સર્જાયો તો આખરે જવાબદારી કોની? તેમજ આ ઉભેલી બસ 2 કલાક ચાલુ રાખવાનો પણ શું મતલબ છે? અને સુરત મહાનગરપાલિકાની તમામ બસોની વિજિલન્સ તપાસ કરવી જોઈએ. બસની હાલત શું છે, કન્ડિશન મુજબ બસો ચાલે છે કે નહીં, બસની હાલત ભંગાર થઈ ગઈ હોય તો કોન્ટ્રાક્ટરો બરાબર ધ્યાન આપે છે કે નથી, તે તમામ બાબતો ઉપર તપાસ થવી જોઈએ.
ગીર સોમનાથમાં દબાણ દૂર કરવાનો મામલો હવે ગરમાયો છે અને રાજકારણ પણ ગરમાયું છે. સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાનું નિવેદન સામે આવ્યું છે. જાહેર મંચ ઉપરથી વિમલ ચુડાસમાએ ચીમકી ઉચ્ચારી હતી કે અહીં માથા ગણવામાં આવે છે, તમે સાથે હો તો વિમલ 108થી પણ વધુ ઝડપથી હાજર થશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે તમે કહ્યું હોત તો બુલડોઝરને પણ રોકાવી દેત, પછી કોઈ મંત્રી હોય કે સરકાર, ગમે તેવા અધિકારી ભલે ન હોય, વિમલ એકલાથી કશું જ નહીં થાય, તમારે પણ સાથે રહેવું પડે.
કાલે જે આની પહેલા પણ પાટણમાં બન્યું હતું, ભીડિયામાં બન્યું હતું, કાલે પણ બન્યું હતું. અને આજે જે ડેમોલેશનની વાત થઈ છે ત્યારે મારે વાત થઈ છે કે એ સમજૂતીપૂર્વક કીધું છે કે તમને બીજી જગ્યાએ આપશું, તો એ બરાબર કહ્યું છે, એમાં કંઈ વાંધો નથી, એ સરસ રીતે કહ્યું છે, એમાં મારે કંઈ કહેવાનું નથી. પણ મેં કીધું હતું જો કદાચ ને તમને કોઈ જબરદસ્તી, કાલે જ સાંજે કીધું હતું મને 7 વાગે ફોન કરજો, જો તમને જબરદસ્તી કોઈ પણ રાખવાનું કરે તો તમારો વિમલ 7 વાગે પાટણમાં સુવાનો છે, સવારે 7 વાગે સામે ઊભવાનો છે. જે અધિકારી હોય, જે એના બુલડોઝરો હોય અને જે પણ સીઆરએફ હોય કે એસઆરપી હોય એને એકવાર રિવર્સમાં ન મોકલું તો મારું નામ વિમલ લઈ, એ ચોક્કસ રીતે કહી શકીશ. પણ એકલા વિમલથી ન થઈ શકે, સાથે તમે જોઈએ, કારણ કે હંમેશા ગાંધી ચિંધ્યા માર્ગે સામે જ્યારે બેઠા હોય કે સામે ઊભા હોય ત્યારે વાતોથી નહીં પણ માથા ગણાતા હોય. જો એ સોમનાથના પાટણના તમામ સમાજના લોકો સામે હાથે બેઠા હોય અને સામે ઊભા હોય ત્યારે માથા ગણાતા હોય, ત્યારે સામે ગમે એવું તંત્ર હોય, ગમે એવી સરકાર હોય, ગમે એવો ધારાસભ્ય હોય, ગમે એવો સંસદ સભ્ય હોય, ગમે એવો મંત્રી હોય કે ગમે એવો રાજનીતિ હોય, એને પાછળ હલવું પડે, કારણ કે એ છેવટે તમારા થકી છે અને તમારા થકી રહેવાનો છે. એ ચોક્કસ રીતે કહી શકીશ. ત્યારે મેં હંમેશા કહેતો હતો કે તમારા સારા સમયમાં ન આવું તો કંઈ નહીં, પણ આપને જરૂર પડશે ત્યારે આપનો વિમલ 108ની સ્પીડ કરતાં પણ વધારે આવી આપની આગળ ઊભો રહેશે, આપની હોત બનીને ઊભો રહેશે. અને કાલ પાટણ પર ફોન કરીને કીધું કે બોલાવજો, સવારે 7 વાગે પેલો વિમલ હશે, તમારા હોત જેમ તમારે આગળ ઊભો હશે ને તમે પાછળ ઊભજો. એ ચોક્કસ રીતે કાલે વાત કરી છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટ શહેરમાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર શહેરના સંત કબીર રોડ ઉપર રામાપીરના મંદિર પાસે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત ટેન્કર અને બાઇક વચ્ચે સર્જાયો હતો. આ ગમખ્વાર અકસ્માતમાં બે વ્યક્તિના મોત પણ નીપજ્યા હતા, ત્યારે બાઇક સવાર પિતા અને પુત્રનું મોત પણ નીપજ્યું છે. અકસ્માત થતાં બંનેને સિવિલ હોસ્પિટલ લઈ જવાયા હતા, ત્યારે અકસ્માતની ઘટનાને કારણે રસ્તા ઉપર પણ ટોળે ટોળા ઉમટી આવ્યા હતા. સમાચારમાં આગળ વાત કરીએ તો ડોક્ટર એસ જયશંકર એકતાનગર વાઘોડિયા પહોંચ્યા હતા. આઈએચસીએલ સ્કિલ સેન્ટરનું ઉદ્ઘાટન હતું, જેના સમારોહ માટે તેઓ પહોંચ્યા હતા. સ્કિલ સેન્ટર એ યુવાનોને કૌશલ્યવાન બનાવવામાં લાભરૂપ થશે. એકતાનગરની આસપાસના આદિવાસી યુવાનોને તેનો લાભ મળશે. ત્યારે આઈએચસીએલ કંપનીના અધિકારીઓએ તેમનું બુકે આપીને સ્વાગત કર્યું હતું અને આખો દિવસ વિદેશ મંત્રી જિલ્લામાં રોકાશે અને વિવિધ કાર્યક્રમો પણ કરવાના છે. બપોરની વાત કરવામાં આવે તો તેમણે ગરુડેશ્વર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની મુલાકાત લેવાના હતા. રાજપીપળા સ્થિત ચિલ્ડ્રન હોમની પણ તેઓ મુલાકાત લેશે. ચિલ્ડ્રન હોમમાં નવી લેબ અને સ્માર્ટ ક્લાસનું પણ તેઓ ઉદ્ઘાટન કરશે. પાલનપુરમાં જ્યોર્જ ફિફ્થ ક્લબમાં શ્રી સદગુરુ કબીર રામ સ્વરૂપ દાસજી ફાઉન્ડેશન દ્વારા 18મો સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં 25 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. જેમાં સંસ્થા દ્વારા વર અને કન્યાને લગ્નના કપડાં, દાગીના, ઘરવખરી સહિતનું કરિયાવર આપવામાં આવ્યું હતું. છેલ્લા 18 વર્ષથી સંસ્થા દ્વારા ભારે જહેમત ઉઠાવી નિઃશુલ્ક સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે. જોકે દેશ અને વિદેશના દાતાઓ દ્વારા આ સમૂહ લગ્ન માટે ઉદાર હાથે દાન પણ આપવામાં આવે છે. કોઈપણ જાતના ભેદભાવ વગર જરૂરિયાતમંદ વર્ગના લોકો માટે યોજાતા સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવ આશીર્વાદ રૂપ પુરવાર થઈ રહ્યા છે.
અમારું ટ્રસ્ટ સદગુરુ શ્રી કબીર રામસ્વરૂપદાસજી ફાઉન્ડેશન દ્વારા ઘણી બધી વિવિધ સેવાઓ પ્રવૃત્તિઓ ચાલે છે. એની અંદર સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન પણ એક મુખ્ય સેવા છે, જે અમારા સદગુરુદેવની દયાથી અને અમારા દેશ વિદેશના દાતાઓ તરફથી આયોજન કરવામાં આવે. લગભગ એક લગ્નના અમને 25 લાખ રૂપિયા જેવો ખર્ચો થાય છે, પણ એ બધાનો સહયોગ મળે છે એટલે ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યું છે. આ વખતે 18મો સમૂહ લગ્ન હતો. એમાં દર વખતે 25 નવ દંપતીઓ ભાગ લે છે અને બધાયનું જીવન મંગલમય બને એવી બધાયને અમે શુભકામનાઓ આપીએ છીએ. એને ઘરમાં પણ જે જરૂરિયાતની વસ્તુઓ હોય એ પણ આપવામાં આવે છે અને બધાને માટે અમે ખૂબ સારી ભાવના રાખીએ છીએ. બસ.
મધ્યપ્રદેશમાં ઉજ્જૈન નજીક માકડોન ગામમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા તોડવાનો મામલો Gujarat માં પણ ગરમાયો છે. આ મામલે મહેસાણા જિલ્લા એસપીજી ગ્રુપે આજે મહેસાણા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા તોડી અપમાન કરનાર અસામાજિક તત્વો સામે તાત્કાલિક કાનૂની કાર્યવાહી કરવા અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફરી માનભેર સ્થાપિત કરવાની માંગ સાથે આજે સરદાર પટેલ ગ્રુપ એસપીજીએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
શ્રી સરદાર પટેલ સેવાદળ એસપીજી દ્વારા તમામ જિલ્લાની અંદર કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આજે આપવાના છીએ, કારણ કે જ્યારે 182 મીટરની મૂર્તિ માનનીય વડાપ્રધાન જ્યારે સરદારની આટલી ઇજ્જત કરીને મૂકતા હોય, સરદાર એટલે લોખંડી પુરુષ જેને આખા ભારત દેશની સ્થાપના કરી અખંડ ભારત બનાવ્યો હોય, એમનું ઉજ્જૈનની અંદર નાનકડા એક ગામની અંદર આજે તમે જોઈ શકો છો કે મૂર્તિની અંદર ધોકા મારવામાં આવ્યા, પથરા મારવામાં આવ્યા અને ખંડિત કરવામાં આવી. એના પછી મૂર્તિને આખી સળગાવી દેવામાં આવી. બાજુમાં રામચંદ્ર ભગવાનની હમણાં જ 22 તારીખ માટે 22 તારીખે પ્રતિષ્ઠા કરી અને એ રામચંદ્ર જ્યારે આપણે એવું વિચારતા હોય કે ભારતની અંદર રામયુગ આવી જશે, તો રામચંદ્ર ભગવાનની પણ મૂર્તિ લોકોએ ખંડિત અને ફાડી નાખવામાં આવી. તો આવા જે અસામાજિક તત્વો હોય કે જેમને લગામ કરવા માટે જરૂરી છે કે કાયદો મજબૂત થવો જોઈએ અને એમને કડકમાં કડક ફાસ્ટ કોર્ટની અંદર સજા થાય એ માટે અમે સમગ્ર Gujarat માં એસપીજી દ્વારા આવેદન આપી અને આવા અસામાજિક તત્વોને કડકમાં કડક સજા થાય એ માટે આવેદનપત્ર આપ્યું છે. અને માનનીય કલેક્ટર સાહેબે અમને હૈયાધારણ પણ આપી છે કે અહીંથી અમે એમપી સરકારને પણ જણાવીશું અને વહેલામાં વહેલી ફાસ્ટ કોર્ટમાં સજા થાય એવા પ્રયત્નો કરીશું. તો આજે સમગ્ર મહેસાણા દ્વારા અમે મહેસાણા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ અને અમારી મુખ્ય માગણી છે કે અસામાજિક તત્વોને કડકમાં કડક સજા થાય અને ત્યાં આગળ ફરીથી માનપૂર્વક સરદાર સાહેબની ફરીથી મૂર્તિ સ્થાપિત કરવામાં આવે એવી અમારી માગણી છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો જામનગરની જીજી હોસ્પિટલમાં રખડતા શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. આ શ્વાનનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. અગાઉ પણ રખડતા ઢોરના વિડીયો વાયરલ થયા હતા, ત્યારે એક જાગૃત નાગરિકે આ શ્વાનનો વિડીયો હાલ વાયરલ કર્યો છે. મજબૂત હ્યુમન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવાના આશયથી વિજલપુર વિધાનસભામાં વસતા યુવાનો પોતાના સ્ટાર્ટઅપ માટે સન્માન મેળવે અને નવા ઉભરતા સ્ટાર્ટઅપ માટે તેમને બધા જ પ્રકારે માર્ગદર્શન મળે અને તેમને સરકાર તથા પ્રાઇવેટ ઇન્વેસ્ટર તરફથી આર્થિક મદદ મળે તેવા આશય સાથે વિજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. એસજી હાઈવે ઉપર આવેલી વાયએમસીએ ક્લબ ખાતે આગામી 3 ફેબ્રુઆરીએ આયોજન કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન કેન્દ્રના ગૃહ સરકાર મંત્રી અને ગાંધીનગર લોકસભાના લોકલાડીલા સાંસદ અમિતભાઈ શાહના હસ્તે તથા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ગૌરવમયી ઉપસ્થિતિમાં થશે. વિજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલમાં ટેકનિકલ સેશન, સ્ટાર્ટઅપ પ્રદર્શનનું ઉદ્ઘાટન, લાઈવ પિચિંગ, મેન્ટર સાથે વાર્તાલાપ જેવા વિભિન્ન સેશન પણ રાખવામાં આવ્યા છે.
વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ India ની અંદર ભારતમાં પહેલો પ્રયાસ હશે કે જ્યાં એમએલએ કોન્સ્ટિટ્યુન્સી દ્વારા એક આ ઇનિશિયેટિવ થતો હોય કોન્સ્ટિટ્યુન્સી લેવલ સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનો. નરેન્દ્રભાઈ મોદીએ સ્ટાર્ટઅપના કારણે 1 લાખ કરતાં વધારે યુવાનોને આ દેશની અંદર સ્ટાર્ટઅપ તરફ વાળી અને લાખો રોજગારીઓ નવી રીતે જનરેટ કરી. સરકાર, યુનિવર્સિટી લેવલ સુધી અત્યારે સ્ટાર્ટઅપ પહોંચ્યું છે. હવે આ એક નેક્સ્ટ લેવલનો કાર્યક્રમ છે, જેને અમે કોન્સ્ટિટ્યુન્સી લેવલે, એટલે કે ગ્રાસરૂટ લેવલે લઈ જઈ રહ્યા છે. વેજલપુર કોન્સ્ટિટ્યુન્સીની અંદર વસતા જે સ્ટાર્ટઅપ એન્થુઝિયાસ્ટ છે, યુવાનો છે, કદાચ થોડી મોટી ઉંમરના લોકો પણ હોય, પરંતુ એમની પાસે સ્ટાર્ટઅપ હોય તો એને મેન્ટરિંગ કરવું, એમને ઇન્વેસ્ટમેન્ટની અંદર મદદરૂપ થવું, એમને કહેવાય ને એમને ગાઈડન્સ આપવા, સારા સ્ટાર્ટઅપ હોય તો એમનું સન્માન કરવું, એ આ સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ પાછળનો વિચાર છે. અને વાયએમસીએ માં ત્રીજી તારીખે સવારે 9થી બપોરે 4 વાગ્યા સુધી માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આનું ઇનોગ્રેશન કરશે. અને ત્યાં આગળ અત્યાર સુધીમાં અમારી જોડે 800થી વધારે ડિફરન્ટ ડિફરન્ટ રજિસ્ટ્રેશન આવી ગયા છે. વિઝિટર તરીકે હોય, સ્ટાર્ટઅપ તરીકે હોય, મેન્ટર તરીકે હોય, ઇન્વેસ્ટર તરીકે હોય, તો આ બધા જ લોકો દ્વારા હજી વધારે લોકો રજિસ્ટ્રેશન કરી જ રહ્યા છે. તો મને લાગે છે કે પહેલો પ્રયત્ન છે, પરંતુ એક અમે બ્રિજ ઊભો કરવામાં સફળ થઈશું એવું અમને લાગે છે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.